હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હેલો, આજે હું બનાવવાની છું બટેકા અને સાબુદાણાના ગાંઠિયા. એ તમારા આગળ આજે હું રેસીપી શેર કરીશ અને તમને જો રેસીપી ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો.
મેં 500 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે અને એને મેં સારા પાણીમાં પલાળી દીધા છે 4 કલાક માટે અને હવે પલળી ગયા. હવે આપણે એને કુકરમાં એક સીટી દેવરાવી લઈશું અને 1 કિલો જેટલા મેં બટેકા લીધા છે, એને પણ બાફી નાખશું. સ્વાદ અનુસાર નમક એ પણ બાફી નાખશું. એક સીટી જ ખાલી. હા, હવે બફાઈ ગયા છે, એને હવે બંનેને મિક્સ કરી નાખશું. બંનેને મિક્સ કરી નાખ્યા અને એક ચમચી મેં અજમાઈલ ડાલી છે અને હવે આપણે ગાંઠિયાનો શેપ દઈ દઈશું. ગાંઠિયા તૈયાર થઈ ગયા સુકાઈને. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. હવે જોઈ શકશો, મેં ફ્રાય કર્યા છે. જોઈને તરત જ મોંમાં પાણી આવી જાય એવા થઈ ગયા છે. સરસ ચટપટા, કુરકુરીએ બહુ સરસ થઈ ગયા છે. શેપ પણ સારો આવી ગયો છે. મુલાયમ. હું અહીંયા વિડીયો પૂરો કરું છું. જય શ્રી કૃષ્ણ બધાને, બાય બાય, thank you.